દાહોદ શહેરના હરસોલાવાડ ખાતે આવેલી ધી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાં વર્ષ બે હજાર ચૌદથી મહિલા કલેક્શન એજન્ટ તરીકે નોકરી કરતી જયમાળા અગ્રવાલે મધ્યમ અને ગરીબ વર્ગીય પરિવારો દ્વારા દૈનિક બચતમાં જમા કરવા આવેલા રૂપિયા નેવું લાખ જેવી રકમની ઉચાપત કરી હતી. છેલ્લા કેટલાય સમયથી ફરાર જયમાલા અગ્રવાલ વિરુદ્ધ મેનેજર દિવ્યાંગ ભટ્ટ દ્વારા દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં નાણાં ઉચાપત મામલેની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ આદરી હતી. છેલ્લા ત્રણ મહિનાથી ફરાર જયમાલા અગ્રવાલ અને તેનો પુત્ર ધવલ અગ્રવાલ બંને ફરાર હતા, ત્યારે પોલીસે સાયબર સેલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી જયમાલા અગ્રવાલની ધરપકડ કરી લીધી હતી, પરંતુ તેનો પુત્ર ધવલ અગ્રવાલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે આ મામલાની ગંભીરતા જોઈ દાહોદ પોલીસ વિભાગે પણ આવા ઠગબાજોથી લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આશરે અઢી માસ પહેલા દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાંથી જયમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા, એમણે અલગ અલગ લોકો પાસેથી અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એટલે આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માંગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માંગુ છું કે જ્યારે પણ બેંક સાથે, કોઓપરેટિવ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે. કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે કોઈ નાણાં ના આપે. જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે, જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે. આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે, તો તે બાબતે નાગરિકો એલર્ટ રહેવાની ખાસ જરૂર છે.